નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસને મંગળવારના રોજ આજની નવી આવક વિશેની વાત કરું તો બ્લોક નંબર નવ અને દસ, જે ગઈકાલે મિત્રો બ્લોક નંબર નવ અડધો હતો એ ભરાઈ ગયો છે. ત્યારબાદ મિત્રો બ્લોક નંબર દસ ભરાઈ ગયો છે, તેમજ નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે એ ભરાઈ ગયો છે. અને એક નંબરના બ્લોકમાં આપ જોઈ શકો છો અત્યારે ઉતરવાનું કામકાજ ચાલુ છે, થોડી ઘણી ત્યાં પણ ઉતરી છે. તો આજની ટોટલ આવક વિશેની વાત કરું મિત્રો તો પચીસથી ત્રીસ હજાર કટ્ટાની આસપાસની નવી આવક થઈ છે. અને હરાજીના કામકાજ વિશેની વાત કરું મિત્રો તો ત્રણ નંબરના બ્લોકથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. બ્લોક નંબર ત્રણ, ચાર, પાંચ, છ અને સમય રહેશે તો બ્લોક નંબર સાત સુધી આજે હરાજીનું કામકાજ હાલવાનું છે મિત્રો. એટલે કે લગભગ લગભગ ચારથી પાંચ બ્લોકની હરાજીનું કામકાજ આજે હાલવાનું છે. તો ચાલો ત્રણ નંબરના બ્લોકમાં જઈએ, ત્યાંથી હરાજીનું કામકાજ અહીંથી ચાલુ થવાનું છે. તો ચાલો ત્યાં જ રૂબરૂ જઈને જાણી જાણી લઈએ કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે બ્લોક નંબર ત્રણથી.
હાલ ભાઈ બસો રૂપિયા, બસો બસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન બે ને પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર બે ને પંચોતેર રૂપિયા એસી બે ને છોતેર રૂપિયા ખુશબુ કર બે છોતેર ખુશબુ.
મિત્રો બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કાંજી માલ છે, બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે ને બગાડ વગરનો છે, મીડિયમ ક્વોલિટીમાં દો સો છોતેર.
રજવાડી ને ખુશબુ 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 ઈ નહીં, આ રજવાડી તેત્રીસ. ગેન ગેન ડી ગેન ત્રણસો સાઠ ત્રણસો ને સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો પાંચ દસ પંદર વીસ ચારસો વીસ ચારસો વીસ
મિત્રો ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સાइज वाला सारी क्वालिटी माल है. चार सौ सोलह रुपये में ये प्याज बिका है. अच्छी साइज वाला है और क्वालिटी भी अच्छा है. चार सौ ने सोलह रुपया, मस्त क्वालिटी है, साइज वाला ने सारी क्वालिटी माल.
પંચાવન સાઠ પાંસઠ પાંસઠ સિત્તેર ત્રણને સિત્તેર રૂપિયા ત્રણને ત્રણ સિત્તેર પંચોતેર ત્રણ એકોતેર રૂપિયા લેખાંડ ભુવન ત્રણ એકોતેર
મિત્રો ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ ને ગુલટી છે મિત્રો, નાની ગુલટી છે ને મીડિયમ સાઈઝ છે, ત્રણસો એકોતેર. બાકી ક્વોલિટી સારી છે, સાઈઝ મોટી નથી, મીડિયમ સાઈઝમાં છે. तीन सौ इकहत्तर रुपया मीडियम साइज में है, तीन सौ इकहत्तर रुपया मीडियम साइज है और गुलटी है, तीन सौ इकहत्तर रुपया, क्वालिटी अच्छी है।
એકાસી છ્યાસી એકાણું એકો એકાણું ખુશબુ ગઈ
એકસો ને એકાણું રૂપિયામાં ગુલટી વેચાણી છે મિત્રો, સારી ક્વોલિટીમાં એકસો એકાણું રૂપિયા ભાવ થયો છે. એકદમ સૂકી છે ને સારી છે, એકસો એકાણું રૂપિયા ભાવ થયો. ગુલટી બધી ગુલટી છે.
તને રાઈટ તો નહીં કે ના ના બોલો એમ તો ભાઈ પાંચ દસ પંદર વીસ ત્રણસો પચીસ ત્રણસો પચીસ ત્રણસો ને ત્રણસો પચીસ ત્રણસો એકવીસ
तीन सौ इक्कीस રૂપિયા, એકવીસ, હા ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ.
तीन सौ इक्कीस इक्कीस।
ઝીણા મોટી સાઈઝમાં છે, ભૂંગરા બેતા ઉપર છે, જોઈ શકો છો આ પ્રકારનો માલ છે, બેતું છે અને ભૂંગળું છે. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, ભૂંગરા બેતા ઉપર, ઝીણા મોટી સાઈઝમાં.
હાલે ત્રણસો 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 પાંચ દસ પંદર ત્રણસો પંદર વીસ ત્રણસો વીસ ત્રણસો સોળ ખુશબુ ગઈ
મિત્રો ત્રણસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. આ ઝીણા મોટી સાઈઝમાં છે આ પ્રકારનું ત્રણસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે ભાઈ, એવરેજ ક્વોલિટી, ત્રણસો સોળ રૂપિયા ભાવ થયો છે. અને થોડું કાળું છે આ પ્રકારનું, ત્રણસો ને સોળ રૂપિયા ભાવ થયો.
ત્રણસો ત્રણસો હે ત્રણસો રૂપિયા ત્રણસો ખુશબુ ગઈ ત્રણસો ખુશબુ
મિત્રો ત્રણસો રૂપિયા પૂરો ભાવ થયો છે. પીળી પત્તી કાચી છે, ઝીણા મોટી સાઈઝમાં છે, જોઈ શકો છો આ પ્રકારની ગુલટી હોતી થોડીક મિક્સમાં છે અને મોટી સાઈઝ હોતી છે, આવડી મોટી સાઈઝ હોતી છે. ત્રણસો રૂપિયા પૂરો ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈ શકો છો બધું ભૂંગરા ઉપર જ છે આ પ્રકારનું. ત્રણસો રૂપિયા પૂરો ભાવ થયો છે મીડિયમ ક્વોલિટીમાં. બાકી માલ ફૂકો છે ને, બગાડ નથી કાંઈ. મિત્રો એકસો ને અગિયાર રૂપિયામાં આ ગુલટી વેચાણી છે. હાવ ઝીણી ગુલટી છે, એકસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે અને હાવ ઝીણી ગુલટીના એકસો અગિયાર રૂપિયા.
સાડા ત્રણસો પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર ત્રણ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો પાંચ ચારસો પાંચ ચારસો ને એક રૂપિયા ભારત ચારસો એક ભારત ચારસો એક
મિત્રો ચારસો ને એક રૂપિયામાં માલ વેચાણો તમને દેખાડું. એક આ ભોલાનાથનો વકલ થોડોક સારો છે.
સાડા ત્રણ સાડા ત્રણ સાડા ત્રણ સાડા ત્રણસો પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, ત્રણ સિત્તેર, ત્રણસો સિત્તેર, ત્રણસો સાઠ રૂપિયા કામના, ત્રણસો સાઠ કામના.
ત્રણસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. તો મિત્રો આના ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. કલર વરણ સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. ચારસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. સાઇઝની વાત કરીએ તો મિત્રો બધી પ્રકારની સાઇઝ છે આની અંદર. ઝીણી ગુલટી હોતી છે, આ પ્રકારની જોઈ શકો છો, ઝીણી ગુલટી છે અને મોટી સાઇઝ છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. કલર વાળો માલ છે, થોડો કસ્તો છે, બાકી બગાડ નથી આમાં. અને મિત્રો આ ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ભોલાનાથ દલાલમાં વેચાણો છે મિત્રો, જોઈ શકો છો તમે. સો કટાનો વકલ છે, ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. આની અંદર ક્વોલિટી તમે જોઈ શકો છો, આ પ્રકારની પત્તી ડેમેજ ને એવો માલ છે. થોડીક સાઇઝમાં બધી છે, ઝીણા મોટી સાઇઝ બધી છે. આ ઉલટી છે, મોટી સાઇઝ છે. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે, જોઈ શકો છો આ પ્રકારની સારી ક્વોલિટી છે. અને થોડુંક આવું હોતે મિક્સમાં છે, જેમાં કલર ન હોય, થોડુંક પીળું પડી ગયું એવો માલ થોડોક મિક્સમાં છે. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો.
આ ત્રણસો પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ત્રણસો પિસ્તાલીસ, પચાસ, ત્રણ પચાસ, પંચાવન, સાઠ, ત્રણસો સાઠ, ત્રણ છપ્પન રૂપિયા ભારત કે ત્રણ છપ્પન ભારત.
મિત્રો ત્રણસો છપ્પન રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, પણ થોડીક ભૂંગરા બેતા ઉપર છે, જોઈ શકો સાઈઝ તમે. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો ભૂંગરા ઉપર થોડોક માલ છે, બાકી ગુલટી નથી, મીડિયમ થોડુંક છે આની અંદર. આ પ્રકારનું આવડી મીડિયમ સાઈઝ છે થોડુંક, બાકી ગુલટી નથી. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. બાકી થોડુંક પતિ ડેમેજ ને એવું બધું થોડુંક મિક્સમાં છે. આ પ્રકારનું પતિ ડેમેજ વાળો માલ હોતે અંદર મિક્સમાં છે આની અંદર. ત્રણસો છપ્પન રૂપિયા. બાકી સાઈઝ સારી છે, જોઈ શકો છો, એકદમ મોટી સાઈઝ હોતી છે. ત્રણસો છપ્પન.
પંચાવન, સાઠ, ત્રણસો સાઠ, ત્રણસો સાઠ, પાંસઠ, ત્રણસો સિત્તેર, પંચોતેર, ત્રણસો પંચોતેર, એંસી, ત્રણસો એંસી, ત્રણસો ત્રણ છોતેર.
મિત્રો ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે મિત્રો, જોઈ શકો છો આ પ્રકારની સાઈઝ છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, થોડો કલર બકર બધું સારું છે, જોઈ શકો છો. ક્વોલિટીમાં થોડુંક સારું છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં ને કલર વાળો માલ છે. થોડુંક એવું પતિ ડેમેજ ને એવું માલ છે આની અંદર મિક્સમાં. આ પ્રકારનો પતિ ડેમેજ ને એવું થોડુંક ભૂંગરા ઉપર ને એવું થોડુંક મિક્સમાં છે. બાકી માલ સારો છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
ત્રણસો ત્રણસો ત્રણસો.
મિત્રો એકસો ને પાંત્રીસ કટાનો વકલ છે, મીડિયમ ક્વોલિટીમાં છે મિત્રો. એના બજાર ભાવ જાણી લઈએ. મીડિયમ સાઈઝ ને મીડિયમ ક્વોલિટીમાં છે.
આયો ત્રણસો, ત્રણસો હાલ ત્રણસો, ત્રણસો રૂપિયા, પાંચ, ત્રણસો પાંચ, દસ, ત્રણસો દસ, પંદર, વીસ, પચીસ, આ ત્રણસો ને એકવીસ રૂપિયા,
મિત્રો ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે, તમે જોઈ શકો છો. કસ્તર બહુ વધારે છે, મીડિયમ ક્વોલિટીમાં છે ને મીડિયમ સાઇઝમાં છે. ગુલટી જોઈ શકો છો, ગુલટી હોતી થોડીક આની અંદર છે. ગુલટી ને મીડિયમ સાઇઝ છે, મોટી સાઇઝ છે પણ બહુ ઓછા ભાગે છે. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બાકી કસ્તર બહુ વધારે છે. બાકી માલ સૂકો છે, બગાડ બહુ છે નહીં, ભીનો બગાડ કેવું કંઈ. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, બજાર ભાવ વિશેની વાત કરીએ તો એવું ને એવું બજાર ટકેલું બજાર છે મિત્રો. બજારમાં કાંઈ વાંધો આવે એવું છે નહીં. હાલ કોઈ જાજી એવી તેજી નથી ને કોઈ મંદી નથી, એવું બજાર છે મિત્રો. હાલ રાબેતા મુજબ જ આજે પણ બજાર રહેલું છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.